Ramdev કંકો તારે લખતા રે. અને લખતા તો ને હાથ બેને મારા, એવા Ramdev કંકો તારે લખતા રે.
એવા લખતા બેની માનકા આજે Ramdev કંકોત્રી લખતા રે.
થોડું રે લખુને જાજુ વાંચજો રે. અને વેલેરા આવો મારા બેન બેને મારા, એવા થોડો રે લખુને જાજુ વાંચજો રે.
ઓ ક્ષમા બેની પાના, આજે થોડું રે લખુને જાજુ વાંચજો રે.
સુખી રે વરધુના લગન આવ્યા રે.
ટોકી પર જૂના વિવાહ આવ્યા રે.
અને આવ્યા બેન સાત મને સોમવાર બેની મારા, એવા સુખી રે વર્ધુના વિવાહ આવ્યા રે.
એવા આવ્યા સાતમને સોમવાર બેની મારા, આજ ટોકી રે પર જૂના વિવાહ આવ્યા રે.
તમાર સાસરિયામાં પરણે તમારો બેલડો રે. અને પિયરિયામાં પરણે તમારો વેર બેન મારા, તમાર સાસરિયામાં પરણે તમારો બેલડો રે.
ઓ પિયરિયામાં પરણે તમારા બેની મારા સાસરિયામાં પરણે તમારા દેયા રે.
રામદેવ બોલાવે રતના આવજે રે.
આજે રામદેવ બોલાવે રતના આવજે રે.
અને આવજે રાજને દરબાર કાકા મારા, એવા રામદેવ બોલાવે રતન કાકા આવજો રે.
ઓને આવ્યા રાજને દરબાર. આજે આજે રામદેવ બોલાવે રતનો આવ્યો આવ્યો રે.
હા પ્રભુ, મેં કોઈનું ખોટું કર્યું નથી, કોઈનું ખોટું સારું નથી, તો રાજ દરબારની અંદર બોલાવવાનું કારણ?
અરે રત્ના રાયકા, તારી જેવું અગત્યનું મારે કામ પડ્યું છે.
હા પ્રભુ, એવું તે વળી મારું શું કામ પડ્યું?
અરે રત્ના રાયકા, તારી પાસે સાંઢું કેટલી છે?
360.
એમાં સારામાં સારી સાંઢ કઈ છે?
પનવગી ને મનવગી.
તો તારી મનવગી સાંઢ લઈને તારે પિંગલગઢ બેન સગુણાને તેડવા માટે જવાનું છે.
અરે પ્રભુ, એ તો બહુ મોટી વાત કરી તમે.
અરે રત્ના રાયકા, તને તારા રામ ઉપર ભરોસો નથી?
મને મારા રામ પર ભરોસો તો છે, પણ ત્યાં સુધી આ નેહડાની અંદર મારા બાળ બચ્ચાનું શું થાય પ્રભુ?
તો રત્ના અરે રત્ના રાયકા, જ્યાં લગી તું બેનને તેડે ન આય ત્યાં લગી હું તારા બાળ બચ્ચાને ભરણ પોષણ કરાવવા જાય.
હા પ્રભુ.
અરે હા રત્ના રાયકા, પટિયાર રાજાનો મગજ બહુ જરા તેજ છે, એટલે જરા તું ધીરેથી કામ લેજે.
બહુ સારું. જો તમારા વિશે કાંઈ આડો બોલશે તો મારથી સહન થશે નહીં.
અરે રત્ના રાયકા, એટલે જ હું તને કહું છું, આપણે બેનના ઘરે જઈએ તો પણ તાણીને બોલીએ તો બેનને દુઃખ થાય, એટલે તું જરા ધીરેથી કામ સંભાળજે.
એ વાત તો હાચી પ્રભુ. તો મને સંકટ પડે ત્યાં તમે વારે તો આવશો ને?
અરે રત્ના રાયકા, તને તારા રામ ઉપર ભરોસો નથી?
મને રામ ઉપર ભરોસો તો પૂરો છે, પણ 360 ગાવ આવવાનું, 360 પાછું આવવાનું, પાછું જવાનું.
તો અરે રત્ના રાયકા, તને જ્યાં પણ સંકટ પડે ના મને તું યાદ કરજે, હું જરૂર તારી વારે આવીશ.
બહુ સારું.
અરે આજ દેજે રે સંદેશો રત્ના રામનો રે.
દેજો રે સંદેશો રતના રામનો રે.
અને દેજે રામની દુઆ. એવો દેજે રે સંદેશો રત્ના રામનો રે.
ઓ દેજો, ઓ દેજો રામ તમે દેજો રે સંદેશો કાકા રામનો રે.
અરે રત્ના રાયકા, તારી સાથે હાકીમે જ્યાં પણ તને સંકટ પડે ને મને યાદ કરજે, હું જરૂર તારી વારે આવીશ, હું જરૂર તારી વારે આવીશ.
બહુ સારું.